તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આપણને સમાચાર એવા મળી રહ્યા છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર જશે, પણ ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર જઈ અને પોતાના મોઢામાંથી એક શબ્દ પણ નહીં બોલી શકે. શા માટે નહીં બોલી શકે? ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. કેમ કે છેલ્લા 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર હતા. જો કે એમને જામીન નતા મળતા, પરંતુ નર્મદા હાઈકોર્ટે ચૈતરભાઈ વસાવાને વચગાળાના જામીન આપ્યા 3 દિવસ માટે, એટલે કે 8 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર અને 10 સપ્ટેમ્બર, આ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર હાજરી આપશે. પણ સાહેબ, એ હાજરી તો આપશે, પણ ચૈતરભાઈ વસાવાને લઈને અત્યારે સૌથી મોટા બિગ ન્યૂઝ આવી ગયા કે ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર જશે, પણ સાહેબ વિધાનસભા ગૃહની અંદર જઈને બોલી કેમ નહીં શકે, એના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છે. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરીને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી જેલની અંદર હતા ભાઈ, અને એમને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો જોયા પણ હશે ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને અત્યારે એક બિગ ન્યૂઝ આવી રહ્યા છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી છૂટી અને સીધાભાઈ ગયા હતા ગાંધીનગર વિધાનસભા ગૃહની અંદર. જ્યારે ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર ગયા ત્યારે આજે એવા સમાચાર મળ્યા ભાઈ કે ચૈતરભાઈ વસાવા વિધાનસભા ગૃહની અંદર એક પણ શબ્દ નહીં બોલી શકે. હવે શા માટે નહીં બોલી શકે એ તમને કહું. કેમ કે ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી ભાઈ જેલની અંદર હતા, એટલે ચૈતરભાઈ વસાવા જે પ્રશ્નોત્તરી હોય ને એ ભાઈ વિધાનસભા ગૃહની અંદર જમા કરાવવી પડે, અને એ પ્રશ્નોત્તરી ચૈતરભાઈ વસાવા જમા ન કરાવતા ચૈતરભાઈ વસાવા કે જે વિધાનસભા ગૃહની અંદર એક શબ્દ પણ નહીં બોલી શકે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વિધાનસભા ગૃહની અંદર ચૈતરભાઈ વસાવા કે જેમના પર આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય હશે એ બધાય લોકો જે પ્રશ્નોત્તરી કરશે ભાઈ, એ પ્રશ્નોત્તરી ચૈતરભાઈ વસાવા જોઈ શકશે, પરંતુ ચૈતરભાઈ વસાવા એ પ્રશ્નોત્તરીને સાંભળી શકશે, પરંતુ પોતાની તરફથી એક પણ પ્રશ્નોત્તરી નહીં કરી શકે ભાઈ. એવા આપણને સમાચાર સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ સમાચાર મળશે એ મુજબ તમને ચોક્કસપણે માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.